ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું છે કે પોલીસે તેમનો દંડો ચલાવવો પડશે અને અસામાજિક તત્વોના સરઘસો પણ હવે નીકળવાના છે. સુરતમાં પણ બે અસામાજિક તત્વોનો આતંક હતો અને તેમનો વરઘોડો પણ આ સુરત પોલીસે નીકાળ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. અત્યારે ગુજરાતમાં જે પ્રકારે અસામાજિક તત્વો છે ગમે તેના ફટકારી રહ્યા છે અને ગમે તે ગેરકાયદેસર કામ પોલીસનો ડર રાખ્યા વગર કરી રહ્યા છે તે એક ચિંતાનો વિષય છે. ખાસ કરીને મોટા શહેરોની વાત કરો તો ahmedabad છે, surat છે, રાજકોટ છે, વડોદરા છે, આવા અલગ અલગ શહેરોમાં અસામાજિક તત્વો હત્યા, હત્યાના પ્રયાસ, લૂંટ, ધાડ, મારામારી સહિતની અનેક ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ કહી દીધું છે કે પોલીસે તેમના દંડા પણ ચલાવવા પડશે અને અસામાજિક તત્વો છે તેમના વરઘોડા પણ નીકળશે. ત્યારથી આ ગુજરાતમાં રહેલા અસામાજિક તત્વો છે તેઓમાં ફફડાટ દેખાઈ રહ્યો છે. સુરતના વરાછા વિસ્તારમાં હરેશ બલદાણિયા અને રાહુલ બલદાણિયા આ બંને વ્યક્તિઓનો ખૂબ ત્રાસ અને ખૂબ આતંક હતો અને ત્યાંના સ્થાનિક પોલીસવાળાએ આજે તેમનું સરઘસ પણ નીકાળ્યું છે. વરાછામાં બદલી થઈ આવેલા પીઆઈ રામ ગોજિયા છે તેમના નામથી અસામાજિક તત્વો ફફડે છે તેવું સ્થાનિક લેવલે ચર્ચામાં છે અને તેવી સ્થિતિમાં ફરી એક વખત આ વરાછાના પોલીસ ઇન્સ્પેક્ટર હવે જે પ્રકારે અસામાજિક તત્વો પર ધોંસ બનાવી છે તો સ્વાભાવિક છે કે તેમના પોલીસ સ્ટેશન વિસ્તારમાં હવે આવા જે તત્વો છે તેઓમાં ફફડાટ વ્યાપે. આ પ્રકારના સમાચાર માટે Hotline News આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.